તમને બધાને ખાસ કહી દઉં કે કોમેન્ટ કરો ને તો જરૂર કોમેન્ટ કરો, પણ કોઈની લિંક નહીં નાખતા કે આ ભાઈ આની મદદ કરશે ને આ ભાઈને કહો તો આ મદદ કરશે, એવું નહીં કરતા. કારણ કે તમે જો તમારાથી મદદ થાય એમ હોય તો તમે મદદ કરજો, કારણ કે નહીંતર આ વિડીયો તમે છે ને શેર કરજો બીજા લોકોને, જેથી કરીને સારા દાતા સુધી વિડીયો પહોંચી જાય તો આ બંને અનાથ બાળકોનું ભવિષ્ય સુધરી શકે. કારણ કે જય દ્વારકાધીશ મિત્રો, હું છું Vikram Baraiya talaja ને આપણે જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ ચલાવીએ છીએ અને સાથે સાથે નોંધારોનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ. અને આ બે અનાથ બાળકો છે, એમને પૂછ્યું આપણે કે એની જિંદગીમાં શું શું બન્યું. એ બેટા, તારા મમ્મીને શું થયું?
મારું ગુજરી ગયા.
કેટલો સમય થયો?
હું
મહિનો થયો. ને તારા પપ્પા ક્યાં છે અત્યારે?
બીજી બાર લઈને
અરે, બીજી બાઈ લઈને ગયા, બરોબર. તો તમે કેટલું કેટલું ભણો છો બે?
હું છઠ્ઠું. હું પાંચમું.
છઠ્ઠું, પાંચમું, બરોબર. નિશાળે ભણવા જાઓ, પછી બપોરે જમવાનું નિશાળે, પછી રાત્રે?
નિશાળે, બાળ મંદિરે, રાત્રે ઘરે.
તો નિશાળે ત્યાં આવીને તમે લેસન કરો કે શું કરો?
ભીખ માંગવા.
અરે અરે, ભીખ માંગવા જાઓ. કેટલા કેટલા પૈસા આવે?
વીસ ચાલીસ પચાસ.
ઓરો, તો તમારે શું વધારે મદદની જરૂરિયાત છે?
કપડાં, પછી અનાજ, પછી કાંક દુખાવો થઈ જાય ત્યાં મદદ માટે.
હમ ભણતર માટે. તારે?
મારે
હમ તો મિત્રો, આ તારું નામ શું છે?
કૃષ્ણ.
કૃષ્ણા. અને તારું?
દીપક.
કૃષ્ણા અને દીપક છે, જે માતા પિતા વિહોણા છે, જે અનાથ બાળકો છે. અને આ બેન ઊભાની એ એના માછી છે. એના માછી અત્યારે એને હાંસવી રહ્યા છે. રાત્રે એક ટાઈમ જમવાનું આપે છે ને બપોરે બાળકો નિશાળા જમીન આવે છે. એટલે ખાસ તમારા બધાની ખૂબ મદદની જરૂરિયાત છે, કારણ કે આ બંને બાળકોને અત્યારે નિશાળમાં ભણવા માટે પુસ્તકોની જરૂરિયાત પડે છે. અને ખાસ અત્યારે આપણું જે ગરીબ નિરાધાર જરૂરિયાતમંદ લોકોનું વોટ્સઅપ ગ્રુપ છે ને, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા તમામ દાતાઓના સહયોગથી અત્યારે દસ પંદર વીસ દિવસ નીકળી જાય ને એટલું આપણે કરિયાણું લેવા છે એની માટે. તો દસ પંદર દિવસ નીકળી જાય, કારણ કે એના માસીનો એનો પરિવાર ઘણો બધો મોટો છે, એની ભેગા બંને બાળકો રહે છે. અને તમને બધાને ખાસ કહી દઉં કે કોમેન્ટ કરો ને તો જરૂર કોમેન્ટ કરો, પણ કોઈની લિંક નહીં નાખતા કે આ ભાઈ આની મદદ કરશે ને આ ભાઈને કહો તો આ મદદ કરશે, એવું નહીં કરતા. કારણ કે તમે જો તમારાથી મદદ થાય એમ હોય તો તમે મદદ કરજો, કારણ કે નહીંતર આ વિડીયો તમે છે ને શેર કરજો બીજા લોકોને, જેથી કરીને સારા દાતા સુધી વિડીયો પહોંચી જાય તો આ બંને અનાથ બાળકોનું ભવિષ્ય સુધરી શકે. કારણ કે બે અનાથ બાળકો છે અને ક્રિશ અને દીપક બંનેને મદદ કરવા માટે સમસ્ત દાતાઓને અમે નમ્ર વિનંતી કરીએ. અને માસી, તમે વધારે વધારે શું તમે કહેવા માગો છો? વધારે શું મદદની જરૂરિયાત છે?
ખાવા પીવાની એના કપડાની.
ખાવા પીવાની અને કપડાની. તો અત્યારે તમે શું કામ ધંધો કરો?
અમે કાંઈ નહીં, ભંગાર પૂછા વીણવા જાય.
ભંગાર ને એવું વીણવા છો તમે તે
એવું લાગે આ મારી મમ્મી છે એ માંગવા ભીખા વયા જાય.
માંગવા વીકવા આવ્યા છે, તો બરોબર. આ તમારું બધું માંગી બીકીને બધું ભેગું કરવાનું હોય, ખાવા પીવાનું બધું એ રીતે ગુજરાન. તમારે કેટલા બાળકો હોય છે?
ત્રણ.
ત્રણ તમારા બાળકો ને બે આ બાળકો, પછી બેનું કેટલી છો તમે?
બે બે નું બે.
બે બેનું, બે ભાઈના છોકરા.
બે ભાઈના છોકરા, એને મા બાપ નથી.
હા હા, એટલે ટોટલ નવથી દસ જણાનું તમારે પરિવાર હાચવવાનું.
ઈ મા બાપ વગર. તેર ચૌદ.
ચૌદ જણાને.
ઓહો, તો અ, તમે એક વિચાર કરીશો, આ વાલ્મીકી સમાજ છે અને તેરથી ચૌદ પરિવારને હાંસવી રહ્યા છે.
કાજલ એક ચડાવી દે હો, આ દાંત કાઢતી તે.
તો સમસ્ત દાતાઓને અમે નમ્ર વિનંતી કરી, તમારા બધાના સાથ અને સહકારથી આપણે આ બે પરિવારને, ફૂલ જેવા બાળકોને આપણે ભવિષ્ય સુધારવાનું છે. તો તમારા સપોર્ટની ખૂબ જરૂર છે, એટલે સપોર્ટ કરવા નમ્ર વિનંતી અને આ વિડીયો વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી.